નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે. તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 7ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 3 મુઘલ સામ્રાજ્ય તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો બીજો ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આ બધાની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણે ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 3 મુઘલ સામ્રાજ્ય અને ભાગ નંબર 1ના વિડીયો અને પીડીએફની લિંક આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લેજો. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, શૈક્ષણિક મુદ્દાઓ પણ અહીં આપેલા છે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસ બોક્સમાં લખો. નંબર 1, પાણીપતના પ્રથમ યુદ્ધમાં બાબરની જીત માટે જવાબદાર પરિબળ જણાવો. તો જવાબ આવશે બી, યુદ્ધમાં તોપનો ઉપયોગ કર્યો. નંબર 2, પાણીપતનું બીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તો જવાબ આવશે સી, અકબર અને હેમુ. નંબર 3, પાણીપતના પ્રથમ યુદ્ધથી કોનું શાસન શરૂ થયું? તો જવાબ આવશે એ, મુઘલ. નંબર 4, નીચેનામાંથી કોણ મુઘલ સામ્રાજ્યનો શાસક નથી? તો જવાબ આવશે D, Sher Shah Suri. Number 5, Grand Trunk રોડનું નિર્માણ કરાવનાર શાસક કોણ હતો? તો જવાબ આવશે બી, શેરશાહ સૂરી. નંબર 6, હલ્દી ઘાટીનું યુદ્ધ કોની કોની વચ્ચે લડાયું હતું? તો જવાબ આવશે સી, અકબર અને રાણા પ્રતાપ. નંબર 7, મુઘલ સામ્રાજ્યનો કયો શાસક ચિત્રકાર પણ હતો? તો જવાબ આવશે ડી, જહાંગીર. નંબર 8, હાલના સમયમાં મહેસૂલ ઉઘરાવવાનું કાર્ય કોણ કરે છે? તો જવાબ આવશે સી, તલાટી. નંબર 9, મનસબદારી મહેસૂલ વ્યવસ્થાનો સ્થાપક કોણ હતો? તો જવાબ આવશે બી, ટોડરમલ. નંબર 10, નીચેનામાંથી કયા રાજવીને છત્રપતિનું બિરુદ મળ્યું હતું? તો જવાબ આવશે એ, શિવાજી.
ત્યાર પછી પ્રશ્ન નંબર 2 એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. નંબર 1, તાજમહલ ખાલી જગ્યા શહેરમાં આવેલો છે? આગ્રા. નંબર 2, રાણા પ્રતાપને આર્થિક મદદ કરનાર દાનવીર ખાલી જગ્યા હતા? વીર ભામાશાહ. નંબર 3, હુમાયુનો અર્થ ખાલી જગ્યા થાય છે? નસીબદાર. નંબર 4, શાહજહાંના મોટા પુત્રનું નામ ખાલી જગ્યા હતું? દારા શિકોહ. નંબર 5, મહારાણા પ્રતાપના ઘોડાનું નામ ખાલી જગ્યા હતું? ચેતક. નંબર 6, ગુજરાત વિજયની યાદમાં અકબરે ખાલી જગ્યા નામનો દરવાજો બંધાવ્યો હતો? તો બુલંદ દરવાજો. નંબર 7, જહાંગીરના દરબારનો પ્રખ્યાત ચિત્રકાર ખાલી જગ્યા હતો? મનસૂર. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ બી, બંધ બેસતા જોડકા જોડો. નંબર 1, બાબર. તો અહીં આપણો જવાબ આવશે બાબરનામા લખનાર શાસક. નંબર 2, શેરશાહ સૂરી. તો જવાબ આવશે ગ્રાન્ડ ટ્રંક રોડ બનાવનાર શાસક. નંબર 3, અકબર. તો દીન એ ઇલાહી સંપ્રસાદન સ્થાપક. નંબર 4, મહારાણા પ્રતાપ. તો મેવાડના પ્રતાપી રાજવી. નંબર 5, છત્રપતિ શિવાજી. તો નંબર આવશે સી, હિન્દુ સમ્રાટ તરીકે પ્રખ્યાત. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો અને અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક પણ કરી શકો છો. પ્રશ્ન 3 એ, નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ પર છેકો મારી વિધાન ખરું બનાવો. નંબર 1, પાણીપતના પ્રથમ યુદ્ધમાં બાબર ઇબ્રાહિમ લોદીનો વિજય થયો હતો. તો ઇબ્રાહિમ લોદી ઉપર છેકો. તો પાણીપતના પ્રથમ યુદ્ધમાં બાબરનો વિજય થયો હતો. નંબર 2, હુમાયુએ દિલ્હીની પાસે ઔરંગાબાદ દીનપનાહ નામનું નગર વસાવ્યું હતું. તો ઔરંગાબાદ ઉપર છેકો. તો હુમાયુએ દિલ્હીની પાસે દીનપનાહ નામનું નગર વસાવ્યું હતું. નંબર 3, અકબરે ફતેહપુર સિકરી અહેમદનગરને પોતાની રાજધાની બનાવી હતી. તો અહેમદનગર ઉપર છેકો. તો અકબરે ફતેહપુર સિકરીને પોતની રાજધાની બનાવી હતી. નંબર 4, જહાંગીરની ચતુર અને પ્રતિભાશાળી પત્ની નૂરજહાં મુમતાજ હતી. મુમતાજ ઉપર છેકો. તો જહાંગીરની ચતુર અને પ્રતિભાશાળી પત્ની નૂરજહાં હતી. નંબર 5, અકબરની સામે પડનાર મહાન શિવાજી રાણા પ્રતાપ હતા. શિવાજી ઉપર છેકો. અકબરની સામે પડનાર મહાન રાણા પ્રતાપ હતા. બી, પ્રશ્ન નંબર બી, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. નંબર 1, મુઘલ સામ્રાજ્યમાં થયેલા શાસકો જણાવો. તો બાબર, હુમાયુ, અકબર, શાહજહાં, જહાંગીર અને ઔરંગઝેબ. નંબર 2, હુમાયુનું અવસાન કેવી રીતે થયું હતું? તો સાંજની પ્રાર્થનાનો સમય થતાં વાંચનાલયની સીડીના પગથિયાં ઝડપથી ઉતરતા પડી જવાથી હુમાયુનું અવસાન થયું. નંબર 3, અકબર ધર્મ સહિષ્ણુ શાસક કેમ ગણવામાં આવે છે? તો અકબરે બધા ધર્મોના ઉત્તમ તત્વોને સમાવિષ્ટ કરીને દીન-ઈ-ઇલાહી નામના સંપ્રદાયની સ્થાપના કરી હતી. તેણે રામાયણ, મહાભારત, અથર્વવેદ, પંચતંત્ર તેમજ બાઇબલ અને કુરાન જેવા મહાન ગ્રંથોને ફારસીમાં અનુવાદ કરાવ્યો હતો. આથી એમ કહી શકાય કે અકબર ધર્મ સહિષ્ણુ શાસક હતો. નંબર 4, પાણીપતનું બીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? આ યુદ્ધમાં કોનો વિજય થયો હતો? પાણીપતનું બીજું યુદ્ધ ઈસવીસન 1556માં અકબર અને હેમુ વચ્ચે થયું. એ યુદ્ધમાં અકબરનો વિજય થયો હતો. નંબર 5, શિવાજીના જીવન પર કોનો વ્યાપક પ્રભાવ હતો? તો શિવાજીના જીવન પર તેમના સમર્થ ગુરુ સ્વામી રામદાસ અને દાદા કોંડદેવનો વ્યાપક પ્રભાવ હતો. નંબર 6, અકબરના સમયમાં ક્યાં ક્યાં મહાન ચિત્રકારો થઈ ગયા? તો અકબરના સમયમાં જસવંત અને બસાવન નામના મહાન ચિત્રકારો થઈ ગયા. નંબર 7, તાનસેનની વિશેષતા શું હતી? તો તાનસેન પોતાના સમયનો સર્વશ્રેષ્ઠ સંગીતકાર હતો અને અકબરના નવરત્નોમાંનો એક હતો. નંબર 8, શાહજહાંના સમયમાં વિશેષ બાંધકામો શા માટે થયા હતા? તો જોઈએ જવાબ. શાહજહાં કલા, સાહિત્ય અને સ્થાપત્યનો ચાહક હતો. શાહજહાંનો સમય મુઘલ સામ્રાજ્યના સ્થાપત્યનો સુવર્ણ યુગ ગણાય છે, કારણ કે તેણે તાજમહેલ, મોતી મસ્જિદ, લાલ કિલ્લો અને શાહજહાનાબાદ જેવા સ્થાપત્યોનું નિર્માણ કરાવ્યું હતું. આમ શાહજહાંના સ્થાપત્ય પ્રેમના લીધે વિશેષ બાંધકામો થયા. પ્રશ્ન 4 એ, મને ઓળખો. નંબર 1, મેં પાણીપતના પ્રથમ યુદ્ધમાં તોપોનો ઉપયોગ કર્યો હતો. તો જવાબ આવશે બાબર. નંબર 2, હું માત્ર 14 વર્ષની વયે દિલ્હીનો બાદશાહ બન્યો હતો. અકબર. નંબર 3, અકબરના નવરત્નોમાં સ્થાન પામનાર હું હાજર જવાબી તરીકે ગણાતો હતો. બિરબલ. નંબર 4, મુઘલ શાસકોમાં મારી ઓળખ સંગીત કલા, મૂર્તિપૂજા અને ધાર્મિક ઉત્સવોના વિરોધી તરીકેની હતી. તો ઔરંગઝેબ. નંબર 5, મારી તુલના રાણા પ્રતાપ સાથે કરવામાં આવે છે. હું મારવાડનો વતની હતો. તો વીર દુર્ગાદાસ રાઠોડ. આગળનો પ્રશ્ન જોઈએ બી, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. નંબર 1, શેરશાહને શાસક કરતાં સુધારકના રૂપમાં યાદ કરવામાં આવે છે. તો તેમનો અહીં જવાબ તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. મુખ્ય સુધારાઓ પણ અહીં નીચે તમને આપેલા છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમારી નોટબુકમાં તમે લખી શકો છો. ત્યાર પછી નંબર 2 છે, અકબરના નવરત્નો અને તેમની વિશેષતા જણાવો. તો અબુલ ફઝલ ઇતિહાસકાર, ફૈઝી મધ્યકાલીન ફારસી કવિ, તાનસેન નોંધપાત્ર સંગીતજ્ઞ અને ગાયક, બિરબલ કુશાગ્ર બુદ્ધિવાન, ટોડરમલ તો મહેસૂલ અને નાણામંત્રી, માનસિંહ દક્ષ સેના નાયક, અબ્દુલ રહીમ પ્રખ્યાત કવિ, ફકીર અઝીયુદ્દીન તો અકબરના સલાહકાર, મુલ્લાહ દો પિયાજો તો હાજર જવાબી અને તીવ્ર બુદ્ધિશાળી. ત્યાર પછી નંબર 3, અકબરના સમયમાં ક્યાં ક્યાં પ્રખ્યાત બાંધકામો થયા હતા? તો તેમનો પણ અહીં જવાબ આપેલો છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો. ત્યાર પછી નંબર 4, મનસબદારી મહેસૂલ પ્રથા વિશે નોંધ લખો. તો તેમનો પણ અહીં તમને જવાબ આપેલો છે, જે તમે જોઈ શકો છો અને તમારી નોટબુકમાં તમે લખી શકો છો. નંબર 5, હલ્દી ઘાટીના યુદ્ધ વિશે તમારા શબ્દોમાં નોંધ તૈયાર કરો. તે અહીં નોંધ તૈયાર કરેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર 5, નીચે આપેલ પાત્રનો ટૂંકમાં પરિચય આપો. નંબર 1, શાહજહાં. તો શાહજહાંની અહીં ટૂંક નોંધ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2 ઉપર છત્રપતિ શિવાજી વિશે આપેલું છે. ત્યાર પછી નંબર 3 ઉપર અબુલ ફઝલ વિશે અહીં આપેલું છે. ત્યાર પછી નંબર 4 ઉપર મહારાણા પ્રતાપ વિશે અહીં તમને આપેલું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 છે, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. નંબર 1, નીચે આપેલા કોષ્ટકમાંથી મુઘલ સમયના 5 શાસકો અને 4 બાંધકામો શોધીને કોષ્ટકની નીચે આપેલા જગ્યામાં લખો. જે અહીં તમને શોધી અને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. શાસકો છે બાબર, શાહજહાં, અકબર, હુમાયુ અને જહાંગીર. તેમાં બાંધકામ બુલંદ દરવાજો, લાલ કિલ્લો, મોતી મસ્જિદ અને તાજમહલ. ત્યાર પછી નંબર 2, નીચે આપેલી જગ્યામાં સમાચાર પત્રો, સામાયિકો, શાળા પુસ્તકાલય, ઇન્ટરનેટ કે તમારા શિક્ષકની મદદથી દર્શાવવામાં આવેલ ચિત્રો મેળવીને ચોંટાડો અને તેની વિગતો જાણો. તો બુલંદ દરવાજો અને લાલ કિલ્લો. ત્યાર પછી દીવાન એ ખાસ અને તાજમહલ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.